આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને ભૂમિ ચોકસીના નમસ્કાર. કેમ છો સુરભીબેન?
એકદમ મજામાં. તમે બધા કેમ છો?
એકદમ ફાઇન. સુરભીબેન, ગયા અઠવાડિયે આપણે આપણા વિદ્યાર્થીઓ માટે એટલે કે બાળકો માટેની સ્પેશિયલ એવી રેસિપીઝ આપણે લોકો સુધી પહોંચાડી છે અને ખાસ કરી અને જ્યારે પરીક્ષાનો સમય નજીક આવી રહ્યો હોય ત્યારે કયા પ્રકારનું ફૂડ એ આપણે બાળકોને આપવું જોઈએ એ વિશેની વિસ્તૃત માહિતી આપે આપણા લિસનર્સ સુધી પહોંચાડી છે. તો આ કાર્યક્રમમાં આપણે આવી જ કોઈક રેસિપી આપણા લિસનર્સ સુધી પહોંચાડીશું.
હા, ચોક્કસથી, કારણ કે જ્યારે આપણે વાત કરી હતી કે ભાઈ બાળકો માટે હંમેશા ટેસ્ટી ફૂડ હોવું જોઈએ અને એ ટેસ્ટી ફૂડ આપણે જો ન બનાવીએ તો પેકેટ ફૂડ જ એ લોકો પ્રિફર કરતા હોય છે. અને જ્યારે પણ એક્ઝામ ટાઈમ હોય ત્યારે થોડી થોડી વારે ભૂખ લાગતી હોય છે, એટલે એ પેકેટ ફૂડ સૌથી વધારે એ લોકોને એટ્રેક્ટ કરે છે. તો આજે આપણે એવી વાનગી લઈ રહ્યા છીએ કે જેના કારણે આ આ જે વાનગી છે એ તમે એને ડિનરમાં પણ સર્વ કરી શકો કે વચ્ચે ભૂખ લાગે ત્યારે પણ આપી શકો. એકદમ ટેસ્ટી છે અને તમારા માટે એટલે કે મમ્મીઓ માટે પણ બનાવવામાં ખૂબ જ સરળ છે. તો આજે આપણે બનાવીશું ઈડલી બોલ.
અરે વાહ!
યસ, આમ તો ઈડલીનું નામ પડે ને એટલે આપણે એવું લાગે કે ભાઈ ઈડલી બનાવવાની છે અને તમે તો એવું કહો છો કે ભાઈ આ તો ફટાફટ તૈયાર થઈ જશે, તો આ બંને વસ્તુ કાંઈ મેચ નથી થતી. કારણ કે ઈડલી માટેની પ્રોસેસ એવી છે કે દાળ પલાળો, આથો નાખો, પછી એમાંથી ઈડલી બને અને આપણે એના બોલ્સ બનાવીએ. પણ આ આખી પ્રોસેસ આપણે ઉડાડી દેવાની છે.
હમ
આ એકદમ અલગ જ રીતે આ ઈડલી બોલ્સ બનવાના છે અને એના માટેની આપણે સૌથી પહેલાં સામગ્રી જોઈ લઈએ.
જી.
તો એ આપણે જોઈશે એક કપ ચોખાનો લોટ જોઈશે, એની સાથે દોઢ કપ પાણી લેશું, હા, એક ટીસ્પૂન મીઠું લઈશું.
હમ
હવે એક પેસ્ટ તૈયાર કરવાની છે જેમાં આપણે પા કપ ફ્રેશ કોપરું એટલે કે નારિયેળ શ્રીફળ જે આપણે ખોલેલું હોય ને એ પા કપ લઈશું. એની સાથે લગભગ વીસથી પચીસ લીમડાના પાન લેવાના છે. લીમડાના પાન છે એનો સ્વાદ તો સરસ આવે જ છે, પણ એના પણ બહુ જ બધા બેનિફિટ છે. અને લીમડો જે છે એ આપણે ખાલી વઘારમાં જ ઉમેરતા હોઈએ છીએ અને વઘારમાં જ્યારે પણ લઈએ ત્યારે આપણે દાળ કે કઢીના વઘારમાં હોય ત્યારે એને સાઈડમાં મૂકી દેતા હોય છે, કોઈ દિવસ ચાવતા નથી હોતા. તો એ લીમડાના પાનનો આપણે ઉપયોગ કરીને એક પેસ્ટ તૈયાર કરવાની છે અને એ જે છે હેલ્થની રીતે ખૂબ જ એના એની અંદર ઘણા જ બધા બેનિફિટ રહેલા છે. ખાસ કરીને આયર્નનું પ્રમાણ બહુ સારું છે અને બાળકો માટે તો ખૂબ જ સારું છે કે જ્યારે ખાશે ત્યારે હળવું પણ ફીલ કરશે અને સાથે સાથે સ્વાદ તો આવવાનો જ છે અને એમને ઊંઘ પણ નહીં આવે અને મજા પણ આવશે.
જી.
સાથે આપણે ટુ ટીસ્પૂન સાંભાર મસાલો લઈશું, બે લીલા મરચાં લેવાના છે. હવે લીલા મરચાંની તીખાશ તમારા સ્વાદ પ્રમાણે એડજસ્ટ કરવાની છે. આ રીતે આપણે પેસ્ટ માટેની સામગ્રી લેવાની છે. એના સિવાય એક વઘાર તૈયાર કરવાનો છે, જેમાં ટુ ટીસ્પૂન તલ, ટુ ટીસ્પૂન ઘી લેવાનું છે. ઘીનો વઘાર હંમેશા ઈડલીમાં બહુ જ સરસ લાગતું હોય છે. અને ટુ ટીસ્પૂન રાઈ લઈશું, સૂકા લાલ મરચાં બે નંગ લઈશું. આ રીતે આપણે વઘાર તૈયાર કરીશું. હવે આપણે એની પ્રોસેસ જોઈ લઈએ. એક કઢાઈમાં આપણે સૌથી પહેલાં પાણી લેવાનું છે. જે દોઢ કપ આપણે પાણી કીધું એ પાણી લેવાનું છે અને પાણીને પાણીને ગરમ કરવા માટે રાખવાનું છે. સૌથી પહેલાં આપણે એક પેસ્ટ તૈયાર કરી લઈશું. એટલે કે જે આપણે ફ્રેશ કોપરું લીધું હતું, કોપરું, લીમડાના પાન અને લીલું મરચું, આ ત્રણ વસ્તુ લઈ અને એને ક્રશ કરી લેવાની છે. ક્રશ કરી અને એને પેસ્ટ બનાવી લેવાની છે, એટલે કે ચટણી બનાવી લેવાની છે આપણે કહીએ એ પ્રમાણે. અને થોડું અધકચરું રાખવાનું છે, એકદમ લીસી પેસ્ટ તૈયાર નથી કરવાની. હવે આપણે એક કઢાઈ લેવાની છે. એ કઢાઈમાં પાણી ઉમેરી અને એની અંદર આ પેસ્ટ ઉમેરી દેવાની છે અને પછી એને ગરમ કરવા રાખી દેવાની છે. પાણી ગરમ થાય અને ઉકળવા લાગે એટલે એની અંદર મીઠું અને ચોખાનો લોટ, આ બંને વસ્તુ ઉમેરી અને મિક્સ કરી લેવાની છે. ચોખાનો લોટ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હેન્ડ વિપરથી તમે મિક્સ કરી શકો છો અથવા તો આપણે જે વેલણ હોય એનાથી પણ તમે મિક્સ કરી શકો છો અને ગાંઠા ન પડે એનું ધ્યાન રાખવાનું છે. આ રીતે ચોખાના લોટને મિક્સ કરી, એકદમ પરફેક્ટલી મિક્સ કરી અને પછી ઢાંકીને ચારથી પાંચ મિનિટ સુધી રહેવા દેવાનું છે.
હમ.
ફ્લેમને ઓફ કરી દેવાની છે અને ચારથી પાંચ મિનિટ ઢાંકીને રાખશો ને એટલે એ જે લોટ છે ને એ અંદરની ગરમીના કારણે એકદમ સરસ રીતે કૂક થઈ જશે.
હમ.
અને પછી જે મિશ્રણ તૈયાર થશે ને એને હાથ એક પ્લેટમાં લઈ લેવાનું છે. પ્લેટમાં લઈ અને સરસ રીતે મસળી લેવાનું છે, એટલે કણક જેવું મિશ્રણ તૈયાર થશે. ચોખાનો લોટ જ આપણે કે ઘઉંનો લોટ જેમ કે ઘઉંની કણક તૈયાર કરતા હોય ને એવી રીતે એકદમ સોફ્ટ એવી ચોખાના લોટની કણક તૈયાર થઈ જશે. તો ચોખાનો લોટ આમાં સરસ રીતે ચડી જશે અને પાણી પણ છે એ પ્રોપર એબ્ઝોર્બ થઈ જશે. એટલે આની અંદર આપણે જે રીતે ખીચું બનાવતા હોઈએ અને લગભગ ત્રણ ગણું કે અઢી ગણું કે સાડા ત્રણ ગણું પાણી ઉમેરતા હોય ને એવી રીતે નથી ઉમેરવાનું. ફક્ત આપણે દોઢ કપ જ પાણી લઈશું, જેથી કરીને એની કણક તૈયાર થાય.
હમ.
હવે એની અંદરથી બધા નાના નાના બોલ્સ વાળી લેવાના છે. આ બોલ્સનો કલર છે ને એટલો સરસ હશે ને, આ જે કણક તૈયાર થશે ને એ પણ એકદમ સરસ ગ્રીન કલરની થશે, કારણ કે એની અંદર કોપરું છે, લીમડાનો સ્વાદ છે અને લીલા મરચાંની થોડી તીખાશ છે, એટલે એનો કલર પણ બહુ જ સરસ આવશે. લીમડાના કારણે એનો કલર પણ બહુ જ સરસ આવશે અને સ્વાદ પણ બહુ જ સરસ આવશે. તો એના નાના નાના બોલ્સ વાળી લેવાના છે અને આ બોલ્સ તમે એમને પણ બાળકોને ખાવા માટે આપી શકો છો. આપણે અત્યારે એનો એક વઘાર કરીશું. તો આ બોલ્સ તૈયાર થઈ જશે ને બોલ્સ છે ને મોઢામાં મૂકતા જ આમ ઓગળી જાય ને એટલા મસ્ત સોફ્ટ હશે, કારણ કે ચોખાના લોટના બનેલા છે. હવે શું કરવાનું છે કે ઘી લેવાનું છે, બે થી ત્રણ ટીસ્પૂન ઘી લઈશું, એની અંદર રાઈ અને તલ ઉમેરવાના છે, એક આખું લાલ મરચું છે એ ઉમેરીશું અને એની સાથે આપણે તૈયાર કરેલા બોલ્સ ઉમેરી દેવાના છે. હવે એ બોલ્સ ઉમેર્યા પછી એના ઉપર એક ટીસ્પૂન જેટલો સાંભાર મસાલો છાંટી લેવાનો છે, એકથી દોઢ ટીસ્પૂન સાંભાર મસાલો અને થોડા પ્રમાણમાં મીઠું છાંટી લેવાનું છે અને સરસ રીતે એને ટોસ કરી લેવાનું છે, મિક્સ કરી લેવાનું છે.
તો મસ્ત મજાના બોલ્સ તૈયાર થઈ જશે. હવે આ બોલ્સને તમે ડિનરમાં પણ સર્વ કરી શકો છો બાળકોને, કે વચ્ચે ભૂખ લાગે ને, આપણે ખીચું કેવી વસ્તુ છે કે ભૂખ લાગે તો પાંચ મિનિટમાં તમે હલાવીને આપી દો તો ખીચું ફટાફટ તૈયાર થઈ જાય છે.
યસ,
બાળકોને ખીચું એટલું પસંદ નથી આવતું, પણ તમે એનું સ્વરૂપ બદલીને આવી રીતે કંઈક આપશો ને તો એ લોકોને ખાવાની બહુ જ મજા આવી જશે. અને હજી આમાં જો તમારે વેરિએશન કરવા હોય તો અત્યારે તો આપણે સાંભાર મસાલો છાંટ્યો, પણ તમે એની અંદર પેરી પેરી મસાલો પણ છાંટી શકો છો. તો તમારે તલ કે તેલ કે એનું કોઈનું વઘાર કરવાની જરૂર નથી. ઘી ઉમેરી અને એના ઉપર એની અંદર બોલ્સ એડ કરી અને ઉપરથી પેરી પેરી મસાલો છાંટી લો. અને થોડું ગમે તો બાળકો બાળકોને તો ચીઝ પસંદ આવે જ છે, એટલે થોડું ઉપર ચીઝ ગ્રેટ કરી દો. તો આ બોલ્સ પણ તમે જો બાળકોને આપશો ને તો બહુ જ મજા પડી જશે એ લોકોને.
સાચી વાત છે સુરભીબેન. બહુ સરસ મજાના ગ્રીન કલરના એટલે કલરફુલ પણ છે અને બાળકો જે છે બહુ એટ્રેક્ટ થાય છે કે કાંઈક નવી વસ્તુ એમને જ્યારે પીરસીએ છીએ ત્યારે. મજાના આજે આપે ઈડલી બોલ્સ આપણને શીખવ્યા છે અને જ્યારે પરીક્ષાનો સમય નજીક આવી રહ્યો હોય ત્યારે આવી હળવી ફૂલ વાનગી જ્યારે આપણે બાળકોને આપીએ છીએ ત્યારે પેટ તો એકદમ ભરાઈ જાય છે ને સાથે હેલ્ધી છે એટલે એમને નુકસાન પણ નથી કરતું. અને તમે જેમ કહ્યું કે હંમેશા જે પેકેટ ફૂડ છે એની ક્રેવિંગ્સ વધારે થતી હોય છે ત્યારે આવી જો વાનગી એમને આપણે આપશું તો તેઓ હોંશે હોંશે ખાઈ પણ લેશે.
બહુ જ સાચી વાત છે. મને તો લાગે છે કે આ તો આ રેસીપી એવી છે કે બાળકોને જાતે પણ તમે વેકેશન, એક્ઝામ પછી તો વેકેશન પણ આવવાનું છે, તો એ લોકોને જાતે ઇન્વોલ્વ કરીને જો તમે બેસાડશો ને તો પણ એ લોકોને મજા પડી જશે નાના નાના બોલ્સ બનાવવાની અને આ વાનગી ખાવાની અને બનાવવાની.
હમ સાચી વાત છે. તો સરસ મજાની આ જે રેસીપી આપે શીખવી છે ઈડલી બોલ્સ, આપણે આશા રાખીએ કે આપણા શ્રોતાઓને આ રેસીપી ખૂબ જ પસંદ આવે.
ચોક્કસથી.
તો સુરભીબેન, આજે આપ કાર્યક્રમમાં આવ્યા અને આટલી સરસ મજાની રેસીપી આપણા શ્રોતાઓ સુધી પહોંચાડી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતા મિત્રો, અત્યારે હવે આપણી સાથે છે ઉલૂપીબેન આચાર્ય. કેમ છો ઉલૂપીબેન?
બસ મજામાં ભૂમિબેન, તમે કેમ છો?
એકદમ ફાઇન. ઉલૂપીબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
હા, ખૂબ ખૂબ આભાર તમારો ભૂમિબેન.
જી, તો આજે આપ કાર્યક્રમમાં આવ્યા છો ત્યારે શ્રોતાઓ માટે કઈ વાનગી લઈને આવ્યા છો?
આજે હું શ્રોતા મિત્રોને મખાનાની વાનગી કહીશ કે જે ખૂબ જ પૌષ્ટિક છે અને તે ફરાળમાં પણ ખાઈ શકાય છે અને વડીલ લોકો પણ એ બહુ જ સરસ રીતે ખાઈ શકે છે અને છોકરાઓને તો આવી પૌષ્ટિક વાનગી ખવડાવવી હોય તો આ બહુ સારી વાનગી છે. એને આઈસ્ક્રીમ જેમ પણ સર્વ કરી શકાય છે.
અરે વાહ, તો એક સરસ મજાની મખાનાની એક નવી વાનગી આજે આપ શીખવવાના છો.
શાહી મખાના કોન.
શાહી મખાના કોન, બહુ જ સરસ.
હા
તો ઉલુપીબેન, સૌથી પહેલા તો આપણે શ્રોતાઓને આ શાહી મખાના કોન જો ઘરે એમને બનાવવા હોય તો સામગ્રીઓ કઈ કઈ જોઈશે જણાવશો?
હા, સામગ્રીમાં આપણે જોઈશે મખાનાને ક્રશ કરેલો પાવડર એક કપ જોશે. પછી દોઢ કપ દૂધ જોશે, ખાંડ ત્રણ ચમચી જોશે, એક ચમચો મિલ્ક પાવડર જોશે, સો ગ્રામ જેટલું ખમણેલું પનીર જોશે અને થોડા ઘણા કાજુના અધકચરા કરેલા ટુકડા જોશે, એક ચમચી જોશે ગુલકંદ. અને આમાં ગુલકંદ સાથે કાજુ વધારે સારા લાગે છે, એટલે આપણે એમાં બીજા ડ્રાયફ્રૂટ નથી નાખતા. અને આપણે કોન બનાવવા માટે જોશે રાજગરાનો લોટ એક કપ જેટલો, એક ચમચી ખાંડ એની અંદર નાખવા માટે અને બે ત્રણ ટીપા વેનીલા એસેન્સ અને કોન બનાવવા માટેનો મોલ્ડ જોશે.
અરે વાહ, એટલે જે કોન છે એ પણ આપણે ઘરે બનાવવાના છીએ.
હા, ઘરે જ બનાવવાના. રાજગરાના લોટમાંથી આપણે એને કોનના મોલ્ડ વડેથી કોન તૈયાર કરશું.
અરે વાહ.
અને તે સ્વીટ હોય છે, એમાં આપણે થોડું એક ચમચી જેટલી ખાંડ નાખશું તો એ સરસ સ્વીટ જેવો એનો સ્વાદ આવશે.
અરે વાહ, ઉલુપીબેન, નામ સાંભળીને જ હવે એમ થાય છે કે ઝટપટથી આપણે આપણા શ્રોતાઓને એની રેસીપી પણ જણાવી દઈએ.
ચોક્કસ બેન. તો આપણે પૂરણ બનાવવા માટે આપણે સૌપ્રથમ એક નોનસ્ટિક પેન લઈ તેમાં દૂધ ઉકાળવા મૂકશું. ઉકળે એટલે એમાં મખાનાનો પાવડર નાખવો, ખાંડ નાખી ઉકાળવા મૂકવું. એને સતત હલાવવું પડશે, નહીં તો તે નીચે ચોંટી જશે. થોડુંક ખસી જાય અને પનીર નાખી એક મિનિટ હલાવી ગેસ બંધ કરી દેવો અને ઠંડુ થાય, લચકા પડતું થઈ જાય એટલે એમાં કાજુના ટુકડા નાખી દેશું. અને આમાં ખાંડ આપણે ઓછી નાખશું, કારણ કે ગુલકંદ પોતે પણ મીઠું છે, એટલે એની મીઠાશ બેલેન્સ થઈ જશે.
જી.
અને હવે આપણે કોન બનાવવાનું જોશું. રાજગરા એક ચમચી ખાંડ અને વેનીલા એસેન્સ નાખી લોટ બાંધી લેશું. પછી એક લુવો લઈ તે નહીં જાડો નહીં એવો રોટલો વણશું. પછી કોનના મોલ્ડમાં તેલ લગાવી રોટલો મૂકી અને કોનના શેપને કોનમાં તેલમાં તળવા મૂકી દેશું. બદામી રંગનો તળાઈ જાય એટલે કાઢી એને ઠંડો કરશું તો તે જાતે જ મોલ્ડમાંથી અલગ પડી જશે. એમાં ધીરજ રાખવી પડશે. જો ગરમ કરશું, ગરમ આપણે કાઢવાની પ્રયત્ન કરશું તો તે તૂટી જશે. પછી એ કોનમાં બનાવેલું પૂરણ ભરી સર્વ કરશું. પૂરણ ઠંડુ હશે તો તે વધારે સરસ લાગે છે. કાજુથી ગાર્નિશ કરશું તો તૈયાર ફરાળી શાહી મખાના કોન.
અરે વાહ, બહુ જ સરસ મજાના ફરાળી શાહી મખાના કોન આજે આપે શીખવ્યા છે.
શ્રોતા મિત્રો, જો તમને આ વાનગી સારી લાગી હોય તો તમે મને ફીડબેક આપવા વિનંતી.
જી ઉલુપીબેન, આપણે પણ આપણા શ્રોતાઓને કહીએ કે આ ફરાળી રેસીપી છે, બાળકોને તો ભાવવાની જ છે, પણ સાથે સાથે ઘરના બધા જ વ્યક્તિને આ ફરાળી શાહી મખાના કોન જરૂરથી પસંદ આવે એવો છે.
હમ
તો ઉલુપીબેન, આજે આપ કાર્યક્રમમાં આવ્યા અને એટલી સરસ મજાની ફરાળી રેસીપી આપણા શ્રોતાઓ સુધી પહોંચાડી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર ભૂમિબેન, તમારો આભાર. અને સુરભીની સોડમની ભાગ લેવામાં માટે તમે જે મને મોકો આપ્યો એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. આકાશવાણી પરિવારનો ખૂબ ખૂબ આભાર.
શ્રોતા મિત્રો, આજના કાર્યક્રમમાં આપણા કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ સરસ મજાને બાળકોને પસંદ આવે તેવી રેસિપી શીખવી છે અને એ છે ઇડલી બોલ્સ. ટૂંક સમયમાં હવે જ્યારે બાળકો છે એ એક્ઝામની તૈયારીઓ કરી રહ્યા છે અને એક્ઝામ આપ જવાના છે ત્યારે આપણે આપણા બાળકોને ઘરનો પૌષ્ટિક ખોરાક આપીએ એ બહુ જ મહત્ત્વનું છે. બહારના પેકેટ્સ ફૂડથી તેઓ દૂર રહે અને ઘરનો આવો જો સરસ મજાનો હેલ્ધી ખોરાક તેમને મળશે, બહારના ખોરાક ખાવાની કોઈ ક્રેવિંગ્સ પણ એમને થતી નથી. ત્યારે એટલી સરસ મજાની રેસિપી આજે સુરભીબેને શીખવી છે અને સાથે સાથે આજના આપણા ગેસ્ટ ઉલુપીબેન આચાર્યએ સરસ મજાની એક ફરાળી ઓપ્શન આપણને શીખવ્યો છે અને હા, ઘરના દરેક વ્યક્તિઓ ખાઈ શકે તેવો શાહી મખાના કોન આપણને શીખવ્યો છે. હવે ટૂંક જ સમયમાં શિવરાત્રિનું પર્વ પણ આવી રહ્યું છે ત્યારે આપણા દરેકના ઘરમાં જ્યારે આપણે ફરાળી વાનગીઓ બનાવતા હોઈએ ત્યારે શ્રોતા મિત્રો, આપ પણ આપના ઘરે આ શાહી મખાના કોન કે જે પ્રોટીનથી ભરપૂર છે અને હા, બધાને ભાવે તેવું છે, તો આ રેસિપી આપના ઘરે જરૂરથી ટ્રાય કરજો અને હા, રેસિપીને લગતા આપના પ્રતિભાવો અમને વોટ્સએપ કરજો. એ માટે ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન પર રેસિપીને લગતા આપના પ્રતિભાવો અમને મોકલી શકો છો. અને હા, આપ પણ આ કાર્યક્રમમાં આપની રેસિપી અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને જરૂરથી વોટ્સએપ કરશો. તો ફરી મળીશું આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.